અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં કન્યા શાળા વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરાયું હતું. બગસરા નગરપાલિકા દ્વારા અડચણરૂપ દબાણો પર ડિમોલેશન ચલાવાયું હતું, જેમાં લારી ગલ્લાવાળા કેબિનો પર ડિમોલેશન કરવામાં આવ્યું. ડિમોલેશનની કામગીરી દરમિયાન નગરપાલિકાના અધિકારીઓ અને વેપારીઓ વચ્ચે રકઝક થવા પામી હતી. નગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણો હટાવાયા હતા. નાના વેપારીઓ દ્વારા અન્યત્ર જગ્યા ફાળવવાની માંગ કરાઈ હતી. નાના ધંધાર્થીઓ દ્વારા રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો હોવાની હૈયાવરાળ ઠાલવવામાં આવી હતી. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.